લીલીયા મોટા ખાતે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અપમાન બાબત આવેદનપત્ર પાઠવાયું. લીલીયા મોટા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર યુવા ગ્રુપ લીલિયા તાલુકા અને તાલુકા કોંગ્રેસ પરિવાર દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અપમાન બદલ આજરોજ લીલિયા મામલતદાર કચેરી ખાતે મામલતદારને આવેદનપત્ર પાઠવાયું. જે આવેદનપત્રમાં માંગ કરવામાં આવેલ છે કે ભારત રત્ન અને બંધારણના ઘડવૈયા અને દેશના અ, સમાનતા અને બંધુત્વ લાવનાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું તાજેતરમાં દેશના ગૃહમંત્રી સંસદ ભવનમાં જે અપમાન કરેલ છે તે ખૂબ જ નિંદનીય છે, તેને સખ્ત શબ્દોમાં વખોડવામાં આવેલ અને આ બાબતે ગૃહમંત્રી અમિત શાહ દેશની માફી માંગે અને દેશના વડાપ્રધાન આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગણી આવેદનપત્ર મારફત કરવામાં આવેલ. દેશના કરોડો લોકો બાબા સાહેબને આદર્શ માને છે અને તેમના કારણે દેશના સામાન્યમાં સામાન્ય માણસને સમાનતા અને શિક્ષણ અને એકતાનો ઉદય થયો છે, ત્યારે આવી મહાન વિભૂતિ વિશે અયોગ્ય ટિપ્પણીને સખ્ત શબ્દોમાં વખોડવામાં આવેલ હતું.
સંજયભાઈ, આપ કઈ બાબતનું જ આવેદનપત્ર આપ્યું?
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે રાજ્યસભાના જે સંસદ ભવનમાં આપણા ભાજપના સર્વોચ્ચ નેતા અને ભારત દેશના ગૃહમંત્રી જે નિવેદન આપ્યું છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે આંબેડકર આંબેડકર ફેશન કરવા માટે જે એને નિવેદન આપ્યું છે, અને એણે એવું ભેગા ભેગ એવું નિવેદન પણ આપ્યું છે કે ભગવાનને ભગવાન ભગવાન કરો તો તમને સાત જન્મ સુધી તમને સ્વર્ગ મળશે. તો આમાં અમે એટલા માટે નિવેદન દેવા આવ્યા છીએ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને અમે યાદ ન કરીએ કે દલિત, શોષિત, પીડિત અને જે આ વ્યક્તિઓ છે એ આંબેડકરને યાદ નહીં કરે તો કોને યાદ કરશે? એક તો જો તમે ભગવાનનું કીધું તો અમિત શાહને હું એટલું કહેવા માંગુ છું કે ભગવાનને યાદ કરી ત્યારે તો અમને મારો છો, બરાબર? તો અમારે કોને યાદ કરવા? ડોક્ટર બી આર આંબેડકરને યાદ ન કરીએ તો કોને કરીએ? અને ડોક્ટર બી આર આંબેડકર છે ને એ અમારો હક હક અધિકાર છે, અમારા ભગવાન છે, અમારી વિચારધારા છે અને અમારું માર્ગદર્શક છે. એટલે ડોક્ટર બી આર આંબેડકરને સમગ્ર ભારત દેશના દલિત, શોષિત, પીડિત વ્યક્તિઓ ડોક્ટર બી આર આંબેડકરને યાદ કરશે. એમાં તમારા પેટમાં જે તેલ રેડાણું છે એ અમે સમજીએ છીએ, પણ આ આખી જિંદગી આ વિચારધારાના મુવમેન્ટ છે તે દરેક સંગઠનો અને જે કાંઈ દલિત મુવમેન્ટની જે હકવે છે એક્ટિવિસ્ટો તે ડોક્ટર બી આર આંબેડકરને યાદ કરશે ને તાકાતથી કરશે, કારણ કે અમે મૂછનો તાવ દઈએ છીએ ડોક્ટર બી આર આંબેડકરના હિસાબે. અને સાહેબ, તમે જે ગૃહમંત્રી હતા ને તમે જે બોલો છો ને તે ગૃહમંત્રીના જે ઓલા રાજ્યસભામાં, સંસદ ભવનમાં, તે તમે ડોક્ટર બી આર આંબેડકરના હિસાબે બોલો છો, નકર તમે પણ વેપાર ધંધો કરતા હોત તમને હક અધિકાર મળ્યા ડોક્ટર બી આર આંબેડકરના હિસાબે જ મળ્યા છે. માટે અમે આ એના વિરોધમાં કે અમિત શાહની ઉપર એફઆઈઆર થાય અને એની ઉપર લીગલી કાર્યવાહી કરવામાં આવે અને એને રાજીનામું આપવું પડે ને કા પછી વડાપ્રધાન છે ને એ અમિત શાહને એમ કહે કે ભાઈ તમે રાજીનામું, કારણ કે જો આમાં એક અંધશ્રદ્ધા ફેલાવવાનો સંદેશો પણ એને આપ્યો છે, એટલે વડાપ્રધાને આમાં નોંધ લઈ અને પર્સનલ આમાં અમિત શાહ ઉપર એક્શન લેવી પડે. જય ભીમ, નમો બુદ્ધાય.
ગત લોકસભાના ચાલુ સત્ર દરમિયાન આ દેશના દુર્ભાગ્ય ગૃહમંત્રી ભાઈ શ્રી અમિતભાઈ શાહ, જેણે આ દેશના સર્વ સમાજના આ દેશ માટે જેણે બલિદાન આપ્યું અને સરસ બધા મજાનું બંધારણ આપ્યું, એ દેશના પનોતા પુત્ર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિરુદ્ધ જે નિવેદન આપ્યું એ ખૂબ જ નિંદનીય છે. એને અમે ખૂબ જ સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. આવનારા દિવસોમાં જો અમિત શાહ સમગ્ર રાષ્ટ્રનું જે અપમાન કર્યું છે એના માટે માફી નહીં માંગે તો ગામડે ગામડે, તાલુકા તાલુકા મથકે, જિલ્લા જિલ્લા મથકે પુતળા દહનનો કાર્યક્રમ, અમિત શાહના પુતળા દહનનો કાર્યક્રમ, નરેન્દ્ર મોદીના પુતળા દહનનો કાર્યક્રમ આપવામાં આવશે. આજે લીલિયા તાલુકાના દલિત પરિવાર, કોંગ્રેસ પ્રેરિત કોંગ્રેસના અમારા આગેવાનો તેમજ સમગ્ર સમાજના આગેવાનો સાથે રહી અને મામલતદારને રાજ્યપાલ મામલતદાર મારફત રાજ્યપાલશ્રીને આ અમારું આવેદન પત્ર પહોંચાડે એવી આપ સૌને વિનંતી કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.